બારડોલી–કડોદ રોડ ઉપર ભ્રષ્ટાચારનો ખુલાસો. ઉતાવળે બનેલા રસ્તામાં ખાડા અને ખામીઓ, જનતાને ભોગવવું પડે છે નુકસાન. જૂન 2025માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની બારડોલીમાં સાંકડી ખાતે ખેડૂત સંમેલનમાં હાજરીને લીધે નેશનલ હાઈવે નંબર 53 ઉપર બારડોલી–કડોદ રોડ રાતોરાત ઉતાવળે નિર્માણ કરવામાં આવ્યું હતું. જોકે માત્ર 3 મહિનામાં જ આ રસ્તો ખાડાઓ અને કોન્ટ્રાક્ટરની ગંભીર ભૂલોને કારણે બિસ્માર થઈ ગયો છે. એક જાગૃત નાગરિકે રસ્તાની ખરાબ હાલત અને કોન્ટ્રાક્ટરની ભૂલોનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરે પોતાની ભૂલ કબૂલી હતી. સાંભળીએ આ કોન્ટ્રાક્ટરે શું કહ્યું છે એ વિડીયોમાં.
આ હજુ અત્યારે બનાવ્યું ને તોડી કાઢવાના પાછું? આ સીએમ આવ્યા ત્યારે જ બનાવ્યું ને? આ પાછું કેમ તોડાઈ નાખ્યું ભાઈ? આ કેમ પાછું તોડાઈ નાખ્યું? હજુ તો અત્યારે બનતા વાર નથી લાગી, તો કેમ આ તોડાઈ નાખ્યું પાછું?
લાઈન લેવલ અનીવન હતું ને, ઊંચા નીચું હતું.
હા,
એટલે સાહેબો કે તોડીને ફરીને ઉપરનો લેયર નાખ.
તે ઊંચા લેવલ લેવા જ્યારે બનાવો ત્યારે તમે ધ્યાન નહીં રાખો આ જાહેર રસ્તા ઉપર?
જો બેન, અમે ભૂલ કરી, નડી કોને? અમને જ નડી ને.
તો કેમ એવું? તમે કેમ પહેલી વાર કોન્ટ્રાક્ટ આ કામ કરો છો?
ના બેન, કરીએ તો 30 વર્ષથી છીએ.
તો પછી કેમ એવી ભૂલ થાય?
થઈ ગઈ તો એટલે ભોગવીએ છે, બીજું શું કરવાના?
તો પછી પૈસા કોણ?
વાંધો નહીં.
ના, તમે સુપરવાઇઝર છો તે તમારો શેઠનો નંબર આપો ને.
નહીં, તમારા શેઠનો નંબર આપો.
તમે સુપરવાઇઝર છો તો બી તમને ખબર નથી તમારા શેઠનો નંબર?
નંબર છે પણ મારથી ના આપી શકાય બેન.
કેમ ના આપી શકે? આ જાહેર રસ્તો છે, જનતા માટે થાય છે, તો નંબર કેમ નહીં આપો તમે? કેમ આપી નહીં શકો નંબર? તમારા જેવાને તો બ્લેક લિસ્ટ કરવા જોઈએ. આ કોન્ટ્રાક્ટરને ભૂલને લીધે પ્રજાએ ભોગવવાનું આવે છે. તમારું નામ શું છે ભાઈ? મોહનલાલભાઈ, તમારા જેવા 30 વર્ષના અનુભવ નથી, આ તમારો કોઈ ઝીરો અનુભવ છે. તમારી ભૂલને લીધે આજે પ્રજાને ભોગવવાનું આવ્યું છે. તમને કોન્ટ્રાક્ટ જ કેમ કોઈ આપે છે? તમને તો બ્લેક લિસ્ટ કરવા જોઈએ ને. હું આજે જ પત્ર લખું છું તમને બ્લેક લિસ્ટ કરવા માટે, બરાબર? એટલે તમારો પાવર તમારી પાસે રાખો, તમને ખબર પડે કે સામાન્ય જનતા તમને પ્રશ્ન પૂછે ને એનો તમે જવાબ નથી આપી શકતા ને, તો તમને ખબર પડે. બ્લેક લિસ્ટ કરવા માટે હું આજે જ લખું છું, સીએમ સુધી લખું છું કે તમારા આવા પહેલા રસ્તો બનેલો અને તૂટી ગયો છે ને એ સુપરવાઇઝર એને પ્રોપર આન્સર નથી આપતો જનતાને. જ્યાં જુઓ ત્યાં તમારો આવો ભ્રષ્ટાચાર જોવા મળે છે. આ રસ્તો જો અત્યારે બન્યો ને ત્યાં ખાડા જો, અહીંયા ખાડા જો ભાઈ. આ ગાડી તમે મૂકી છે ત્યાં ખાડો જોયો તમે? તમે શું કામ કરો છો? જનતાના પૈસા, ટેક્સના પૈસા, આજે જ્યાં જુઓ ત્યાં રસ્તા અહીંયા ને પાછળ પ્રોપર આન્સર નથી આપતા.